સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હિંડોળા ઉત્સવ એટલે ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રાધાજીને હિંડોળે ઝુલાવવાનો મહોત્સવ. તો ચાલો આજે આપણે હિંડોળા મહાત્મ્ય સાંભળીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. હિંડોળે રે માઈ ઝૂલત લાલ બિહારી, સંગ ઝૂલતી વૃષભાનુ નંદની પ્રાણની હું તે પ્યારી. નીલાંબર પીતાંબર કી છબી ધનદાયમી અનુહારી, બલી બલી જાઉં જુગલ ચંદ પર કૃષ્ણદાસ બલિહારી. પોતાના પ્રાણથી પણ પ્યારી વૃષભાનુ નંદિની રાધા સાથે શ્રી કૃષ્ણ હિંડોળા ઝૂલા પર ઝૂલી રહ્યા છે. વાયુના વેગથી ફરફર ઉડતું લહેરાતું શ્રી રાધાજીનું નીલાંબર ભૂરા રંગનું વસ્ત્ર અને શ્રી કૃષ્ણનું પીતાંબર એટલે કે પીળા રંગનું વસ્ત્ર એવું લાગી રહ્યું છે કે જાણે લીલા આકાશમાં વીજળી ચમકતી ના હોય. વ્રજ પ્રેમની ભૂમિ છે. વ્રજમાં સર્વત્ર પ્રેમ અને આનંદ રસ વહે છે. અહીં રાધા કૃષ્ણનો વિલાસ વિહાર થતો જોવા મળે છે. વ્રજભૂમિમાં શ્રાવણ માસનું આગમન થાય છે ત્યારે આકાશમાં શ્યામ ઘટા ઘેરાવા લાગે છે. વાદળ ઝૂંકી ઝૂંકીને પૃથ્વીને મળવા આતુર થઈ જાય છે. વીજળી ચમકવા લાગે છે. રીમઝીમ વરસતી વરસાદની ધારા શરીરને આહલાદિત કરવા લાગે છે. યમુના તીવ્ર વેગથી વહેતી લાગે છે. વૃક્ષની વેલીઓ હરીભરી અને પુષ્ટ થઈ અને વૃક્ષોને લટકેદાર ઝૂલતા લાગે છે. મોર મન ભરીને નૃત્ય કરવા લાગે છે. બપૈયા પીહુ પીહુ કરી અને એમની પ્રિયતાને પોકારવા લાગે છે. કોયલ મીઠો ટહુકો કરવા લાગે છે. સરોવરમાં હંસ ક્રીડા કરવા લાગે છે. ધરતી પર હરિયાળી છવાઈ જાય છે. આવા આહલાદક વાતાવરણમાં શ્રી કૃષ્ણને હિંડોળે ઝુલાવવાનું મન થઈ જાય છે. તે રાધાને નિમંત્રણ આપે છે. ઝૂલન ચલો હિંડોળાના વૃષભાનુ નંદિની, સાવન કી તીજ આઈ, નભ ઘોર ઘટા છાઈ. મેઘન જરી લડાઈ પેરુ બુંદી બિંદની, સુંદર કંદન કી ડારી, ઝૂલા પરયો હે પ્યારી. દેખો કુમર કિશોરી સબ દુખન નિકંદની. પરંતુ કિશોરી રાધિકા રિસાયેલી છે, માન ભાવ ધારણ કરી અને બેઠેલી છે. શ્રી કૃષ્ણ એમને અનુનય વિનય કરી અને માન છોડી હિંડોળા ઝુલાવવા આવવાનો અનુરોધ કરે છે. પ્યારી ઝૂલન પધારો ઝૂકી આયે બકરા, ઓઠો સૂરજ સુની પૈયો શ્યામ ચંદ્રા, સાજો સકલ સિંગાર નૈની ધારો કજરા, એસો માન નહીં કીજે હઠ તહીએ અલી તું, તો પરમ સયાની હો વૃષભાની કીહે લી. રાધાજી માન્યા નહીં એટલે શ્રી કૃષ્ણ એકલા વનમાં જઈ અને કદંબના વૃક્ષ નીચે ઊભા રહી અને વેણુ વગાડતા લાગ્યા. વેણુના રાધાજીની અષ્ટસખીઓ લલિતા, વિશાખા, ચિત્રા, ઇન્દુલેખા, સુદેવી, ચંપકલા, રંગદેવી અને તુંગવિદ્યા ત્યાં આવી પહોંચ્યા. તેમને જોયું કે શ્રી કૃષ્ણ એકલા જ વેણુ વગાડી રહ્યા છે, એમની બાજુમાં રાધાજી હાજર નથી. સખીઓનું કામ તો પ્રિય પ્રિયતા, શ્યામ શ્યામતાને સુખ આપવાનું છે. તે તુરંત જ વૃષભાનુ ભવને પહોંચી ગઈ. રાધાજીને મનાવી સુંદર વસ્ત્રાભૂષણ પહેરાવી પોતાની સાથે વનમાં લઈ આવી. અષ્ટસખીઓએ રીમઝીમ વરસતા વરસાદમાં યમુના તટ પાસે કુંજમાં એક સુંદર અલૌકિક હિંડોળો બનાવ્યો. સખીઓના પ્રેમ ભાવથી શ્રી રાધા કૃષ્ણ તે ઝૂલા પર બિરાજમાન થઈ ગયા. ઢોલ મૃગની થાન પર મેઘ મલ્હાર ગાતી સખીઓ રાધા કૃષ્ણને ઝુલાવા લાગી. હસી હસી ઝૂલત ફૂલ હિંડોળે, પ્યારી પ્રિયતમ ફૂલીને ફૂલે બત્રીસ કર જોરે. પછી રાધાજી કૃષ્ણને ઝુલાવવા લાગ્યા અને એ રીતે શ્રી કૃષ્ણએ રાધાજીને પણ ઝુલાવ્યા. એ પછી રાધા કૃષ્ણ ફરી હિંડોળા પર સાથે સાથે બેસી પ્રેમ અને આનંદથી આલાપ્ત થઈ ઝૂલવા લાગ્યા. સખીઓ એમને ઉત્સવ ઉમંગથી ઝુલાવવા લાગી. તે સમયે રાધાજીના મનમાં વિચાર ઉદ્ભવ્યો, આ સખીઓ હંમેશા અમારા બંનેના સુખનો વિચાર કરે છે અને તેનો પ્રબંધ પણ કરે છે. હિંડોળો ઝૂલવાનું મન અત્યારે જે સુખ મળ્યું તે તેને જ કારણે છે. આ સુખ તેમને પણ મળે તેવું મારે કરવું જોઈએ. શ્રી રાધા પ્રેમરૂપી કલ્પવૃક્ષ છે અને તેમની સખીઓ તે વૃક્ષના પુષ્પો છે. તેમના મનની ઈચ્છા પણ રાધાજીએ પૂરી કરી. તે સ્વયં શ્રીકૃષ્ણની બાજુએથી નીચે ઉતરી ગયા અને દરેક સખીઓને વારાફરતી શ્રીકૃષ્ણની બાજુમાં બેસાડી હિંડોળે ઝુલાવા લાગ્યા. પરમ સુખના સાગર સમા પરબ્રહ્મ શ્રીકૃષ્ણને અડકી અને એમનો સ્પર્શ થાય તે રીતે તેમની બાજુમાં બેસી હિંડોળા ઝૂલવાનું પરમ સૌભાગ્ય તે તમામ અષ્ટસખીઓને પ્રાપ્ત થયું. આ હિંડોળા મહોત્સવની સ્મૃતિમાં દર વર્ષે વૈષ્ણવ મંદિરમાં પુષ્ટિમાર્ગીય હવેલીઓમાં અષાઢ વદ એકમ અથવા બીજથી હિંડોળા ઉત્સવ ઉજવાય છે, જે શ્રાવણ વદ બીજ સુધી ચાલે છે. હિંડોળાના મનોરથ વખતે ભગવાનના સ્વરૂપને હિંડોળે બિરાજમાન કરાવી તેમને ઝુલાવી અષ્ટસખાના હિંડોળાના પદોના ગાન કરી કીર્તન કરાય છે. આ ઉત્સવ દરમિયાન રોજ અલગ અલગ રીતે સુંદર શણગારોથી સજાવી તૈયાર કરાતા હિંડોળા ભક્તોને ભગવાનની સમધુર લીલાનું સ્મરણ કરાવી ભક્તિ રસમાં તન્મય કરી ભગવત સ્વરૂપનું અનુસંધાન કરવામાં આવે છે. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.